टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે વાત કરીશું મહત્વના સમાચારો પર. તો અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી મામલે રજૂઆત કરવામાં આવી છે. શાળા સંચાલક મંડળે શિક્ષણ વિભાગને આ મામલે રજૂઆત કરી છે. કેન્દ્રીય ભરતી પદ્ધતિને બદલે જિલ્લા વાઇઝ ભરતી કરવાની માંગ કરવામાં આવી છે. કરાર આધારિત નોકરી માટે શિક્ષકો વતન છોડવા માટે પણ તૈયાર નથી. ઓનલાઈન ફાળવણી થાય તો પણ શિક્ષકો હાજર નથી થતા તેવું કહેવામાં આવી રહ્યું છે. જિલ્લા વાઇઝ યાદી તૈયાર કરવા સંચાલક મંડળની માંગ છે. શિક્ષકોને વતનમાં જ નોકરી મળી શકે તેના માટેની આ રજૂઆત છે. અને આ જ અંગે આપણે વાત કરીશું. આપણી આપણી સાથે શાળા સંચાલક મહામંડળના ભાસ્કર પટેલ આપણી સાથે અહીંયા જોડાયા છે. તેઓ સાથે જ આ મામલે વધુ વાતચીત કરીશું. ભાસ્કરભાઈ, આપનું સ્વાગત છે. પહેલા જે રીતની આ રજૂઆત છે, સ્વાભાવિક છે કે જો શિક્ષકને એના જ જિલ્લાની અંદર નોકરી મળે તો એને પણ બેનિફિશિયલ રહે, કારણ કે વારંવાર શિક્ષકની એક રજૂઆત આવતી હોય છે જ્ઞાન સહાયકના શિક્ષકોની, ઉમેદવારોની, કે અમારે જિલ્લા છોડવો પડે. એક તો અમારો પગાર પણ ઓછો હોય છે અને જિલ્લા છોડવો પડે ત્યારે અમારે ભાડે જે ઘરમાં રહેતા હોય એનું પણ ભાડું ભરવાનું, અન્ય પણ અમારા ખર્ચા હોય, અમારા વતન પણ અમારે રૂપિયા મોકલવાનો, તો અમારી પાસે કશું બચતું જ નથી. એટલે આ બધી જ ઘણી બધી નાની મોટી બાબતો છે જેને ધ્યાનમાં રાખીને આ રજૂઆત કરવામાં આવી છે. કેવી રીતે જુઓ છો આપ તેને?
જ્યાં સુધી gujarat રાજ્ય શાળા સંચાલક મહામંડળની રજૂઆતનો સવાલ છે, બેન, અમારી ગ્રાન્ટેડ જે શાળાઓ છે એ આઝાદી પહેલાં અને આઝાદી બાદ ગુજરાતના આજે નાગરિકોને સારું શિક્ષણ આપવાનું કામ કરતી હતી અને સરકારી શાળાઓ અમારી સાથે હતી. ઓગણીસો ચોરાણુંથી સ્વનિર્ભર શાળાઓ ગુજરાતમાં શરૂ થઈ. આમ ત્રણ પ્રકારની શાળાઓમાં બે હજાર અગિયાર બાદ શિક્ષણ વિભાગે શિક્ષકની ભરતી અને આચાર્યની ભરતી એની પાસે રાખી. ભરતી એની પાસે ગઈ એનો અમને આનંદ છે, પણ એ સમયસર ભરતી થતી નથી. અમારી શાળાઓમાં જે અઠ્ઠાવન વર્ષની ઉંમરે કાયમી ખાલી જગ્યા ઊભી થાય, એ કાયમી ખાલી જગ્યાની અંદર કાયમી શિક્ષક જે અમે સમયસર ભરી લેતા હતા એ હવે નથી થતું. હવે સરકાર વર્ષે, બે વર્ષે, દોઢ વર્ષે એ રીતે આ શિક્ષકોની ભરતી કરતી હોય છે. એટલે પહેલી વાત તો એ છે, આપના માધ્યમથી ફરીથી હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને વિનંતી કરું કે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ખાલી કાયમી જગ્યા પર અમને કાયમી શિક્ષક આપો. શિક્ષણની અંદર થીંગડા મારી શકાય નહીં. શિક્ષણ એક અવિરત ચાલતો પ્રવાહ છે અને એની અંદર આપ પ્રવાસી શિક્ષક આપો એટલે તાસ લઈ અને પૈસા લઈને જતો રહે, અથવા આપ જ્ઞાન સહાયક આપો અગિયાર મહિનાનો. અરે શિક્ષણમાં કોઈ કરાર ના હોય, શિક્ષણમાં કોઈ કરાર આધારિત નોકરી ના હોય બેન. અને તેમ છતાંય આજે માધ્યમિકમાં કંઈ ચોવીસ હજાર અને ઉચ્ચતરમાં છવ્વીસ હજાર રૂપિયા માસિક પગાર, અગિયાર મહિનાનું નોકરી, અને એ પણ રાધનપુરનો કોઈ ઉમેદવાર હોય અને એને જવું પડે છેક ધરમપુર, એ કઈ રીતે જવાનું છે? અથવા તો આજે જે સુરત કે તાપીનો છોકરો છે એને પાલનપુર કે ચિત્રાસણી કે અંબાજી જવાનું થશે તો કઈ રીતે જવાનું છે? આજે તમે જુઓ, ટ્રાન્સપોર્ટ એટલું મોંઘું છે, મા બાપ ઘરડા હોય, ઉંમરલાયક હોય, એની દરકાર કરવાની હોય, અને આ બધા કારણસર અમે સરકારને વારંવાર વિનંતી કરીએ છીએ કે ભાઈ અમારા ત્યાં એકત્રીસ ઓક્ટોબર અને એકત્રીસ મે આ બે મહિના એવા છે કે અમારા ત્યાંથી નિવૃત્તિ થતી હોય છે અને જિલ્લામાં જિલ્લા શિક્ષણાધિકારીને ખબર હોય છે કે કઈ ગ્રાન્ટેડ શાળામાંથી કયો શિક્ષક કે કયો આચાર્ય નિવૃત્ત થયો. તો હવે તમારી પાસે એ સંખ્યા મળી રહે છે. બીજું, ટાટ અને એટલે દ્વિસ્તરીય ટાટ હોય, સિંગલ ટાટ હોય કે એચમેટ હોય, આ બધી પરીક્ષાઓ દર વર્ષે લેવાની જોગવાઈ હોવા છતાં એ પરીક્ષાઓ વર્ષે વર્ષે લેવાતી નથી. ગુજરાતની અંદર યુવાધન આજે તાલીમી સ્નાતક અને તાલીમી અનુસ્નાતક થઈ અને ફરી રહ્યું છે અને એને કોઈ નોકરીની તક નથી મળતી. આજે સાહેબ gujarat તમે જુઓ, બિહારની અંદર હમણાં જ જાહેરાત કરી કે ભાઈ આ જે છે કે શિક્ષક ત્યાંનો હોવો જોઈએ અને એને એનું વતન ત્યાંનું હોવું જોઈએ, ડોમિસાઇલ ત્યાંનો હોવો જોઈએ. રાજસ્થાને તો ચાર વર્ષ પહેલાં નાખેલું છે. અહીંયા ગુજરાતની અંદર પરિસ્થિતિ એ છે કે પાંત્રીસ ટકા જેટલા શિક્ષકો અમારી ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં સ્ટેટ બહારની યુનિવર્સિટીની ડિગ્રીઓવાળા અને સ્ટેટ બહારના છે. હવે તો ગુજરાતની અંદર તાલીમી સંસ્થાઓ બીએડ એમએડ ઘણી બધી વધી ગઈ છે, તો ગુજરાતના વિદ્યાર્થીને, ગુજરાતના ઉમેદવારને તક નથી મળતી અને એની સામે બીજા સ્ટેટના ઉમેદવારો અહીંયા ભરતીમાં આવે છે, કાયમી ભરતીમાં. એટલે આજે ગુજરાતે પણ ડોમિસાઇલ ગુજરાતી હોય એને જ તક આપવી જોઈએ, એ આપના માધ્યમથી કહું છું. એટલું જ નહીં, મારી બહુ ક્લિયર કટ વાત છે કે આજે જ્ઞાન સહાયક હોવું અને જ્ઞાન સહાયક તરીકે અગિયાર મહિના સુધી કામ કરવું અને તેમ છતાં અગિયાર મહિના પછી એનું શું, એનું શું? આજે સાહેબ જે માણસ આખી જિંદગી ભણ્યો છે, આજે તમે સમજો કે હવે નવી શિક્ષણ નીતિ પ્રમાણે જુનિયર કેજી એટલે આપણે કેજીમાં ત્રણ વર્ષે દાખલ કરી દઈશું અને અઢાર વર્ષે અઢાર વર્ષે બારમું ધોરણ પાસ કરશે અને પછી એના બીજા ત્રણ વર્ષ તમે ગણો સ્નાતકના, બે વર્ષ બીએડના, બે વર્ષ એમએડના, આ બધી જે અથવા એમએના, તો એ એ ક્યારે પહોંચશે એ વિચારવાનું છે. એટલે અમે તો બહુ સ્પષ્ટ વાત કરીએ છીએ.
બિલકુલ ભાસ્કરભાઈ, મારે અહીંયા એક વાત એ પણ ઉમેરવી છે કે આ તો આપણે શિક્ષકોની વાત કરી, પણ અહીંયા જ્યારે વિદ્યાર્થીઓની પણ વાત કરવામાં આવે, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે એક અટેચમેન્ટ હોવું જોઈએ કે વિદ્યાર્થીને પણ કોઈ જો મૂંઝવણ હોય ભણવામાં તો એ શિક્ષકને બેઝિઝક થઈને પૂછી શકે.
જી
પણ આજે અગિયાર મહિનાના કરાર આધારિત જે ભરતી થાય છે એમાં ક્યાંક વાલીઓની, ક્યાંક વિદ્યાર્થીઓની પણ રજૂઆતો એવી હોય છે કે અગિયાર મહિનાના કરાર આધારિત ભરતી થાય, અમે એ શિક્ષક સાથે હજી હળવા મળવાનું ચાલુ કર્યું હોય ત્યાં એ શિક્ષકની અલગ જગ્યા પર ભરતી કરી દેવામાં આવે છે. આવા ઘણા જ બધા મુદ્દાઓને લઈને અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ આજે ફરી એકવાર માંગ કરવી પડી, ફરી એકવાર રજૂઆત કરવી પડી, કારણ કે હજી સુધી એનો ઉકેલ આવ્યો નથી. આપને હું એ પૂછવા માંગીશ કે તમે સરકારશ્રીને શું અલ્ટિમેટમ આપવા માંગો છો? ક્યાં સુધીમાં આ પ્રશ્નનું નિરાકરણ આવી જવું જોઈએ? અને જો આમાં કોઈ મધ્યસ્થી નથી થતી, આપને જે આપની જે માંગ છે એ સરકારશ્રી તરફથી નથી સ્વીકારવામાં આવતી, તો પછી આપના તરફથી કે આ ઉમેદવારો, જ્ઞાન સહાયકોના જે ઉમેદવારો છે તેઓના તરફથી કેવા પગલાં રહેશે?
બેન, આમાં જુઓ, શિક્ષણમાં કોઈ ભીખ માગવાની ના હોય. શિક્ષણ એ બંધારણની જોગવાઈ મુજબ પણ રાજ્ય સરકારનો વિષય છે. આ તો અમે લોકો એટલે જે એનજીઓસ છે એ વર્ષોથી સ્કૂલો ચલાવીએ છીએ અને ભીખ માગી, દાન માગીને અમે સ્કૂલોના બિલ્ડિંગો ઊભા કરેલા છે. ખેડૂતોએ જમીનના ટુકડા કે સ્કૂલ બિલ્ડિંગ બનાવવા માટે આપેલા છે. હવે રાજ્ય સરકારે વિચારવાનું છે કે આ શાળાઓને ચાલુ રાખવી છે કે એના ગળે ટૂંપો ટૂંપો દઈ દેવો છે. જો ટૂંપો દઈ દેવાનો હોય અને શાળાઓને ખતમ કરી નાખવાની હોય, ગ્રાન્ટેડ શાળાઓને, અને ફક્ત ને ફક્ત સ્વનિર્ભર શાળાઓનું ચલણ ચલાવવાનું હોય તો સરકારે વિચારવાનું છે. બીજું કે આપે કહ્યું બહુ સ્પષ્ટ વાત છે, શિક્ષણ એવી વસ્તુ છે કે જ્યારે તમે પહેલા ધોરણમાં એક બાળક દાખલ થાય કે બાલ મંદિરમાં દાખલ થાય અને બારમા ધોરણમાંથી એ જ બિલ્ડિંગમાંથી, એ જ કેમ્પસમાંથી જ્યારે બોર્ડનું પ્રમાણપત્ર લઈને નીકળે ત્યારે એનો જે હરખ હોય છે, એનો જે ઉત્સાહ હોય છે, એના જીવન આખામાં એ કામ કરતું હોય છે. એ જીવનમાં વિચારતો હોય છે કે મારા શિક્ષકે મને આ શીખવાડ્યું હતું, આ શિક્ષકે આ શીખવાડ્યું હતું. આજે હું આપને એક નાનકડી વાત કરું કે આજે મને એક એક પ્રસંગ નાનકડો આપના માધ્યમથી કહેવાનું મન થાય છે કે હું સાતમા ધોરણમાં ભણતો હતો તો પાલનપુરની અંદર એ વખતે કિલ્લો હતો અને મીરા દરવાજો હતો, એ દરવાજા ઉપર એક રૂમ હતો, એમાં મારું સાતમું ધોરણ બેસતું હતું. આજે બી મને મારી મેમરીમાં છે કે હું કિલ્લામાં કિલ્લાના ઉપર બેસીને મારું સાતમું ધોરણ ભણ્યો છું. આ બધી એક મેમરી હોય છે બેન. અને એના એમાં બી આજે હું આપને બહુ સ્પષ્ટ કહું કે સરકારી સ્કૂલો અને ગ્રાન્ટેડ સ્કૂલોનું જે શિક્ષણ છે એ પહેલાં પણ વખાણાતું હતું, આજે પણ છે. અને આજે આપના માધ્યમથી હું સ્પષ્ટ કહીશ કે ગુજરાતમાં શિક્ષણ સાથે ખતરા અખતરાઓ ના કરો અને અમને કાયમી શિક્ષક આપો, જેથી અમે ગુજરાતના બાળકોને સારા નાગરિક બનાવી શકીએ, સારા ડૉક્ટર બનાવી શકીએ. ખૂબ મહત્ત્વની બાબત છે.
બિલકુલ
ને
કેટલી સંખ્યામાં આ ઉમેદવારો છે, જ્ઞાન સહાયક ઉમેદવારો છે?
જી
અને ઘણીવાર ભરતીનો મુદ્દો પણ આવે છે કે અંતરિયાળ જેટલા વિસ્તારો હોય છે તેમાં ત્રણ ચાર વર્ગો વચ્ચે એક જ શિક્ષક હોય છે, ત્રણ ચાર વિષયના એક જ શિક્ષક હોય છે, તો એ જગ્યા ઉપર પણ ખાલી પડે છે, તો ત્યાં પણ ભરતી કરવામાં આવે. એટલે ટેમ્પરરી ભરતી કરવા માટે આપણે કરાર આધારિત ભરતી કરી દેતા હોઈએ છીએ, તો આ પણ કેટલું નુકસાનકારક થાય છે અને આના માટે પણ કેવા સૂચનો આપના સરકારશ્રીને છે?
જો બેન, સીધી વાત છે કે ભરતીનો જ્યાં સુધી સવાલ છે કે ટેમ્પરરી ભરતીનો જે પ્રશ્ન છે, ગુજરાતની અંદર તમામ જિલ્લાની અંદર રોજગાર કચેરીઓ છે અને રોજગાર કચેરીઓની અંદર જે તે જિલ્લામાં રહેતા તાલીમી સ્નાતક, અનુસ્નાતક કે કાં તો એનું નામ ત્યાં નોંધાવવું જોઈએ. ત્યાં નોંધાવે, ના નોંધાઈ શકે તો યુનિવર્સિટી દરેક જિલ્લામાં છે ત્યાં નોંધાવે અને એ રીતે ડીઓ એ નામો મંગાવી લે અને ડીઓ નામો મંગાવી અને ત્યાંના સ્થાનિક ઉમેદવારને જ્ઞાન સહાયક તરીકે શાળાઓને ફાળવી આપે. આ એક રસ્તો છે. બીજો રસ્તો, દુઃખની વાત અને હાસ્યાસ્પદ વાત એ છે કે એક બાજુ કમિશનર ઓફ સ્કૂલ અને એના હાથ નીચે કેન્દ્રીય ભરતી સમિતિ, એ ભરતી સમિતિનું કામ ફક્ત ને ફક્ત રાજ્યની ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં શિક્ષકોની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી કરી આપવાનું, આચાર્યની ભરતી કરી આપવાનું. પણ આ જે કોન્ટ્રાક્ટવાળી બાબત છે એ એ આખીને આખી સચિવ પેલા એમને સોંપવામાં આવેલી છે. એટલે આ બધી બાબતો, એટલે આજે કોઈએ કરવાનું કોઈએ હોય, ભરવાનું કોઈએ હોય, એના કરતાં સ્ટ્રેટ વે સીધા જિલ્લા શિક્ષણાધિકારી અગાઉ પણ કરતા હતા. ગ્રાન્ટ ઇન એડ કોડમાં ઓગણીસો ને અગિયારમાં જોગવાઈ કરવામાં આવી હતી. અંગ્રેજોએ એ જમાનામાં જોગવાઈ કરી હતી કે ભાઈ જો શિક્ષક ના હોય તો શાળા અવેજી શિક્ષક રાખી શકે, હંગામી શિક્ષક રાખી શકે અને એને એ રીતે ગ્રાન્ટમાં સરભર થઈ જતું હતું. પણ એ બધું કાઢી નાખીને આપણે નવા નામ લઈ આવ્યા જ્ઞાન સહાયક. હવે જ્ઞાન સહાયક અગિયાર મહિના પછી આજે અહીંયા અહીંયા રતનપુર છે ને કાલે બીજા ગામમાં હશે ને ત્રીજા ગામમાં હશે, તો એની જિંદગીનું શું? આજે આજે તમે American system hire and fire અહીં લાવવા માગતા હો એ કઈ રીતે ચાલી શકે? આપણું આપણો દેશ, આપણું રાજ્ય એ ભાવનાઓ ઉપર ચાલી રહ્યું છે, લાગણી ઉપર ચાલી રહ્યું છે અને એકબીજાના એટેચમેન્ટથી ચાલી રહ્યું છે. આજે તમે અગિયાર અગિયાર મહિને આ રીતે કાઢી મૂકવાની વાત કરો અને એ લોકોના કુટુંબ નથી? શું એ લોકો ફેમિલી સાથે નથી રહેતા? એમના મા બાપ નથી? એમના મા બાપની કોઈ સપના નહોતા? એટલે આ સંજોગોમાં બહુ સ્પષ્ટ વાત છે કે શિક્ષણની અંદર કોઈપણ જાતના આ રીતે કામ ચલાવું શિક્ષકો આપી ના શકાય. સાહેબ, નવી શિક્ષણ નીતિ કાઢીને વાંચો, એની અંદર પણ લખેલું છે સ્પષ્ટ કે કોઈ પણ જાતની આવી નિમણૂકો કરવી નહીં. તેમ છતાંય આપણે નિમણૂકો ચાલુ રાખીએ છીએ.
એના કરતાં જે કાયમી શિક્ષક આપો. અને આ દ્વિસ્તરીય ટાટ, હવે દ્વિસ્તરીય ટાટની અંદર હું આપને કહું કે સાઠ ટકા હોય તો જ એ મેરિટમાં આવે છે. હવે ત્યાં પેલી બાજુ લિસ્ટની અંદર ખાલી જગ્યા, માની લો કે અંગ્રેજીની અંદર બારસો જગ્યા છે, પણ પેલા સાઠ ટકાવાળા ફક્ત આઠસો છે, તો ટકાવારીમાં કેમ તમે નીચે નથી જતા? ટકાવારીમાં આજે પાંત્રીસ ટકાવાળાને બી જો આપણે બોર્ડ તેત્રીસ ગુણ કરીને પાસ કરતું હોય તો આ શા માટે નોકરી માટે કેમ ટકાવારીમાં? અને there is a specific specific provision in the recruitment rules of secondary teachers and higher secondary teachers કે ભાઈ જ્યાં શિક્ષક ન મળે અથવા ઉમેદવાર ના મળે ત્યાં ટકાવારીમાં નીચે જવું, પણ એ અધિકારીઓ એડેમેન્ટ છે, એ લોકો નીચે નથી જતા અને સમિતિના સભ્યોમાં એટલું કવત નથી કે એ લોકો આ કામ કરાવી શકે ને એમ જ કહે છે કે હવે સીએમ સાહેબ નિર્ણય કરશે. તો સીએમ સાહેબ નિર્ણય, જો બધા જ નિર્ણય સીએમ સાહેબે કરવાના હોય તો પછી આ કમિટી બનાવવાનો કોઈ મતલબ જ નહોતો, એ સીધે સીધે ભરતી થવી જોઈએ એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. બેન, આમાં એવું છે કે શિક્ષણ બે હજાર અગિયારથી ધીમે ધીમે અને એમાંય ગ્રાન્ટેડ શાળાઓમાં બગડી રહ્યું છે અને આજે ચૌદ વર્ષની અંદર અમે ઘણું, અને અમે તો કે નહીં પણ ગુજરાતના નાના દૂર દૂરના ગામડાઓમાં સંચાલકોએ ઘણું નુકસાન ઉઠાવ્યું છે. સંચાલકો કરતાં એ ગામના બાળકોએ નુકસાન ઉઠાવ્યું છે. અરે સાહેબ, આઠમા પછી છોકરો છે ને એ સાયકલ રિપેરિંગને એવા નાના નાના કામોમાં જતો રહેતો હોય છે, નવમામાં દાખલ થતો નથી. નવમામાં તમે ડ્રોપઆઉટ રેશિયો જોઈ લો ગુજરાતનો, તમને ખ્યાલ આવશે. અને આ ચાલી ના શકે એટલા માટે અમને કાયમી ભરતી આપો અને અમને શિક્ષક મળી રહે એવી દર વર્ષે જોગવાઈ થવી જોઈએ. આ તો વહીવટી મંજૂરી નથી મળી, નાણાકીય મંજૂરી નથી મળી. અરે મંજૂરી શેની? આ તો જે જરૂરિયાત છે, કાયમી જરૂરિયાત છે કે ભાઈ આ હજાર શિક્ષક જોઈશે તો હજાર શિક્ષક મળી રહેવા જોઈએ. એટલે અમારી આપતા આપના માધ્યમથી પુનઃ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી છે કે શિક્ષક કાયમી આપો અને ના આપી શકો તો અત્યારે જ્ઞાન સહાયક જિલ્લા કક્ષાએ ભરતી કરવા માટે ડીઓને સત્તા આપી દો.
બિલકુલ. અંતમાં મારો આપને એક જ સવાલ છે કે જે રીતે વારંવાર રજૂઆતો કરવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે ગુજરાતનું શિક્ષણનું સ્તર અન્ય રાજ્યોની કમ્પેરિઝનમાં ઘટી રહ્યું છે છેલ્લા ઘણા વર્ષોની કમ્પેરિઝન કરીએ તો, તો એના માટે મુખ્ય પરિબળો આપને કયા લાગે છે અને એમાં કેવા કેવા પરિવર્તનની જરૂર છે?
શિક્ષણ શિક્ષણની જે ગુણવત્તા છે એ ઘટતી જાય છે. દેશમાં શિક્ષણમાં આપણે બહુ નીચે ક્રમે પહોંચી ગયા છીએ, એના કારણો જે બહુ સ્પષ્ટ છે, કારણ કે આપણે દર વખતે કંઈક ને કંઈક નવું કરવા બંધાયેલા છીએ. વર્ષો પહેલાં ત્રિમાસિક, છ માસિક અને બાર માસિક પ્રાથમિકમાં પરીક્ષાઓ હતી, માધ્યમિકમાં હતી. આપણે એકમ કસોટી લાયા સાહેબ, અને એકમ કસોટી લાવીને શિક્ષકોને મજૂરીએ લગાડી દીધા.
પછી વળી પાછું કંઈક તે સરકારને એમ સૂઝ્યું કે ના, કંઈક કરીએ, એટલે હમણાં જુઓ પાછો નવો સુધારો આવ્યો, પાછી ફરીથી ત્રિમાસિક, છ માસિક ને બાર માસિક પરીક્ષાઓ આવી ગઈ. આ શું બતાવે છે? એના કરતાં ભાઈ તમને સમજ ના પડતી હોય તો ચાર શિક્ષણ શાસ્ત્રીની સલાહ લો. પણ પેલા જે શિક્ષણ અમારા ત્યાં નિષ્ફળ ગયેલો શિક્ષક હોય ને એ જ ડીઈઓ થાય એવું અમારામાં ચર્ચા થાય છે. એટલે એ સંજોગોમાં એ બધાની સલાહ લેવાના બદલે અમારે શિક્ષણ શાસ્ત્રીની સલાહ સરકાર લે એવું અમારી વિનંતી છે.
બિલકુલ ભાસ્કરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ આશા કરીએ છીએ કે જે પણ આ બધા પ્રશ્નો છે શિક્ષણને લઈને, શિક્ષણની ગુણવત્તાને લઈને, જ્ઞાન સહાયકની ભરતીને લઈને, તે આવનારા સમયમાં જલ્દીથી તેના નિરાકરણ આવે અને શિક્ષણ ગુણવત્તાયુક્ત વિદ્યાર્થીઓને મળી રહે.